મહેસાણા જિલ્લામાં રોડ ટેક્સ નહીં ભરનાર વાહન માલિકોને સામે કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી. 1500 જેટલા વાહન માલિકોને વારંવાર નોટિસ આપવા છતાં 16 કરોડનો ટેક્સ ભરાયો નથી. આથી કડક કાર્યવાહી કરવામાં આવશે. 1500માંથી માત્ર 188 વાહન માલિકોએ 1.25 કરોડ રૂપિયાનો ટેક્સ ભર્યો છે. મહેસાણા જિલ્લાના કલેક્ટર દ્વારા આ કાર્યવાહી માટે આરટીઓ ખાતે બે નાયબ મામલતદારની ફાળવણી કરવામાં આવી છે.
જે મોટા 1500 છે એમને ટાર્ગેટ કરી અને નોટિસોના દોર પૂરા કર્યા. ત્યારબાદ સરકારશ્રી તરફથી આપણને રિકવરી ઓફિસર આપવામાં આવ્યા છે, જે નાયબ મામલતદાર છે. એમને હવે રિકવરી રાહે પ્રયત્નો શરૂ કર્યા છે, જેની અંદર જે બાકીદારો છે એમને નોટિસ પાઠવી છે. મોટાભાગે આમનો રોડ ટેક્સ છે, જેમને વર્ષે વર્ષે ટેક્સ ભરવાનો હોય છે, એવા ગુડ્સ વ્હીકલ છે એ લોકોનો ટેક્સ બાકીમાં છે અને ઘણા લાંબા સમયથી જેના ટેક્સ બાકી છે, વાહન એમની પાસે અત્યારે ઘણા કેસમાં હયાત નથી અને હોય તો એમને કોઈને વેચી નાખેલા છે, છતાં પણ એમને સરકારી ચોપડે જે ટેક્સ ભરવાનો બાકી હતો એ જૂનો ટેક્સ ભર્યો નથી. આ લોકોને પાસેથી ટેક્સ વસૂલવાની કામગીરી ચાલુ.